નમસ્કાર, મારું નામ બલર ધ્વની પંકજભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને Traffic Awareness વિશે થોડું જણાવવા માંગુ છું. સડક સુરક્ષા और નિયમોં का करो सम्मान. सड़क सुरक्षा और नियमों का करो सम्मान, न होगी दुर्घटना, न होगे आप परेशान. રસ્તા પર ચાલતા સાયકલ સવારો, ડ્રાઈવરો અને રાહદારીઓને મહત્વપૂર્ણ સંદેશ પહોંચાડવા માટે અલગ અલગ ચિહ્ન ડિઝાઇન કરવામાં આવે છે, જેને ટ્રાફિક સંકેત કહેવામાં આવે છે. ટ્રાફિક ચિહ્નો એ માર્ગ સલામતીનો આવશ્યક ઘટક છે. તેનો ઉપયોગ ટ્રાફિક નિયંત્રિત કરવા, યોગ્ય દિશાઓ આપવા, જોખમોની ચેતવણી આપવા અને યોગ્ય માહિતી પ્રદાન કરવા માટે થાય છે. સામાન્ય રીતે આપણે રોડ પર વાહન ચલાવતા હોઈએ ત્યારે સિગ્નલ અને સિગ્નલ બોર્ડને ધ્યાનથી જોતા નથી અને જોઈએ તો ક્યારેક સમજતા નથી. ટ્રાફિક ચિહ્નો એ આગળના રસ્તા વિશે ડ્રાઈવરને સંકેત આપે છે. સલામત ડ્રાઇવિંગ માટે ડ્રાઈવરને ટ્રાફિક ચિહ્નોનું સારું જ્ઞાન હોવું જરૂરી છે. ટ્રાફિક ચિહ્નો એ રસ્તાના વિક્ષેપોમાં ઘટાડો સુનિશ્ચિત કરે છે, જે લગભગ તમામ ક્રોસરોડ મુખ્ય માર્ગ ચિહ્નો ધરાવે છે, જે આગળના રસ્તાની સ્થિતિ વિશે ડ્રાઈવરને મહત્વપૂર્ણ માહિતી આપે છે. Over speed is a knife that cuts the life. Thank you.